અને તમારા પૂર્વજો ભલે લાયા મેલડીના અને ભલે ભક્તિ કરો ને ભક્તિ કરે છે, તો એક મર્યાદા રાખજો કે ઘરે જમાડે છે તો ઘરે જમાડજો, સ્મશાનમાં જઈને ચાળા કરતા નહીં. તો ચાળો કર્યો અને ગુનામાં આયા, ભૂલમાં આયા અને એ માતા ઘરે આવીને એટલે સમજી લેજો દુનિયામાં કોઈ ભૂવો તમને બચાવવા નહીં આવે. કોઈ આવશે? કારણ કે મેલામાંથી મેલી ચોખ્ખામાંથી ચોખ્ખી. ખ્યાલ પડે છે ને? આખું સ્મશાન લઈને બેઠી હોય એ માતા કેવી હશે? વિચાર આવે છે? થોડો વિચાર કર્યો? થોડો વિચાર કર્યો? જે સ્મશાનમાં વાસ કરે છે એ માતા કેવી હશે? જીવન અને મૃત્યુ આલનારી કોઈક દાતા હોય ને તો એનું નામ મસાણી મેલડી છે. જીવન અને મૃત્યુનો દાતાર હોય તો સિંધવન શપરા નદીને ગંધર્પિયા મેલડી છો. એટલે યાદ રાખજો, મગજમાં ઉતારજો, કાનથી ધ્યાનથી સાંભળજો કે તમારા ઘરે તમારા પૂર્વજો જે મેલડી બેહાડી છે ને એના પ્રેમ કરજો. તમારા ઘરે તમારી પૂર્વજો જે મેલડી બેહાડી છે ને એનું ભક્ત ભજન કરજો, ભક્તિ કરજો. અરે કંઈક આલવી છો તો તમારી માન તમે આપીને રાજી કરજો, એ તમારી તમે એના છો. આ તો ગુનો થાય નહીં, ભૂલ થાય નહીં. આજે બધાના ઘરે મેલડી બોલવા માંડી, મસાણી મેલડી બોલો, ખબર છે ને? તમે જોજો, આ કળિયુગમાં કુળદેવીની કરતા જોર હોય ને તો મસાણી મેલડીનું. કેમ છે કે તમારા દાદાઓએ તમારી ખોડિયાલ, કાળકા, જોગણી કે કોઈને પૂછ્યું નહીં ને સ્મશાનમાંથી આવી માતાઓ લાયા ઘરે. હવે આવી મેલડી આવે ઘરે અને તમે વિચાર કરો કે બોલન બને એ મેલડી કેવી હશે આ કળિયુગમાં? બોલન બની જાય એનું નામ મેલડી આ કળિયુગમાં. હવે એ માતાને તમે ઘરે લાયા ને તમે એને પૂજી ના શક્યા, તમે એને દીવો ના આપી શક્યા, તમારી માતા લાચાર થાય. તમારી માં લાચાર થાય ને? તમે માથા પછાડો ને માથા તમારી કુળદેવી આગળ, માં બોલ, માં બોલ, માં બોલ, શું દુઃખ આવ્યું છે માં, શું ખોટું થઈ ગયું માં, અમે શું પાપ કર્યા, શું અપરાધ કર્યા કે આટલા દુઃખી થઈ ગયા, ખાવા માટે નથી, રહેવા માટે નથી, થઈ થઈ ન થઈ ગયા માં, બધા મરી ગયા, પણ તું બોલ. તમારી માં ને પેલી મસાણી મેલડી નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં બોલવા દે, નહીં જ બોલવા દે. એવું કે છે મસાણી મેલડી તમારી કુળદેવીને કે જ્યાં સુધી મને શ્રીફળ ના આલે ને ત્યાં સુધી તારા મોઢામાંથી રામ ના નીકળો મેલડી છો. ભજન કરવું, ભક્તિ કરવી ને તો તમારી ઘરે તમારા દાદાની મસાણી મેલડી બેઠી હોય ને એની ભક્તિ કરજો. અને યાદ રાખજો કે તમારા જે દાદાનું નામ હોય દાદાનું નામ પહેલા લેજો ને પછી મેલડીનું નામ યાદ લેજો. કેમ કે દાદા લાયા મેલડી, કે કરશન દાદો હતો ને મેલડી લાયો, તો આપણે શું કરાય? એ કરશન દાદાની મેલડી તમે રાજી રહેજો તો તમારી મેલડીને ખબર પડે કે મને લાવરાનું નામ આજે અમર થયું છે, હું મેલડી છું. મારી ભક્તિ કરવા વાળાનું નામ લેવાયો તો પાછી પેલી દીવામાં હુતી હોય ને તો જાગીને તમારા એકને 1000 કામ કરી આલો, હું મેલડી છું. ઓળખાણ પડતી?
આ તો લોકોએ કહી દીધું કે નિવેદ કરો, નિવેદ કરો, નિવેદ કરો, નિવેદ કરો. કેટલા કરશો? કેટલા સમય કરશો? તમારા દીકરા કરશે? કેટલું હોય, કેટલા વર્ષ જીવાના છો? 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ? આ ના આ લાયેલી માતા તમારા દીકરાને દુખી કરશે. મારા શબ્દોને યાદ રાખજો. જ્યારે તમે દુખી થાવ ને ત્યારે યાદ રાખજો કે તમે જે પાપ કર્યા, તમે જે નવું કર્યું ને એમાં તમારી વસ્તી દુખી થયું. મેલડી શું. એટલે મારે જેને જે કહેવાનું છે બધું જ કીધું, કીધું ને. આપણે શું કરીએ છીએ? આપણી માન નથી પૂછતા, આપણી માન નથી પૂછતા. આપણે તો જઈને નિવેદ આલી દીધો, કલેજાના ધૂપ આપી દીધા, મરઘો આપી દીધો, કુકડો આપી દીધો, બકરો આપી દીધો, દારૂ આપી દીધો અને દારૂ પી ગયા. એટલે શું થાય? દુખી, દુખી ના દુખી. આજે 80 નહીં 100% લોકો મેલડી ઉપર જ દુખી થયા. તમે જ્યાં જાઓ ત્યાં મેલડી નીકળે, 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 નીકળે ના. તમારી પેઢીમાં કાંઈક ને કાંઈક ખૂણે ખાંચ કે મેલડી નીકળે. કેમ નીકળે? કે આ ગુનો ને ભૂલ વર્ષો પહેલા તમારા વડીલો કરીને ગયા. કોણ કરીને ગયું? તમારા વડીલો કરીને ગયા. હવે વડીલો ગતાર્યા છે તો આપણે શું કરીશું? આપણે તો મેલડીને અપનાવી પડશે ને. અપનાવી પડે કે ના પડે? દાદો મરી જાય ને 10 વીઘા જમીન હોય તો આપણે દાન કરવાના છીએ? આપણે જમીન આપણા નામ પર કરવાના છીએ. હા, મારા દાદા થતા હતા, હમણાં 10 વીઘા જમીન નીકળે ને કોકની, તો લેવા જાય કે ના જાય? જાય ને. કોઈ કહે કે ફલાણા તમારા દાદા હતા ને તો એની 10 વીઘા જમીન પેલા રોડ ઉપર નીકળી છે, તો કે હે, તો આ તો બહુ ભાવ છે કે, તો નામે કરાવવા જાય. અને પછી અહીં બે ને કોક મેલડી કાઢું ને તો એવું કે હે, મારા દાદો મેલડી લાવ્યો લો. સાલા નુગરા, પેલી જમીન નીકળી તો દોડીને લેવા ગયો, મેલડી નીકળી તો પૂજાય નહીં. મેલડી છો ઓળખો. 10 વીઘા જમીન વાલી લાગે છે, મેલડી વાલી ના લાગી. અને જેને જેને મેલડીની ભક્તિ કરીને મેલડીના થઈ ગયા ને એના નામે તો 1000 વીઘા જમીન થાય છે. ઉશીદોન છપરા નથી રૂપિયા મેલડી છો. એટલે હું દરેકના આશીર્વાદ આપું છું, દરેકને સમજણ આપું છું, જ્ઞાન આપું છું, સતનો માર્ગ બતાડું છું. જવું ના જવું, કરવું ન કરવું તમારા બધાનો વિષય રહ્યો. મેં જેટલું ભણાવવાનું તું ભણાવું છું ને જેટલી ભણવાની કોશિશ કરો કરજો. સ્ત્રી હોય, પુરુષ હોય, નાના હોય, મોટા હોય, દરેક મારી વાત ગ્રહણ કરજો કે આપણી ખોડિયારના પૂછ્યા વગર નવા દીવા થાય? આપણી ચામુંડના પૂછ્યા વગર સ્મશાનમાં જઈને વિધિ કરાય? ઓળખો.